હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AYESHA EDUCATION ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, જો અત્યાર સુધી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ સત્તર એટલે કે કુદરતી વનસ્પતિ વિશે આપણે ચર્ચા કરવાના છે. તો સૌથી પહેલાં વિભાગ એ. તો વિભાગ એની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ છે, નીચે આપેલા પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર આપો. પ્રત્યેકના એક ગુણ હોય છે અને જે રીતે આપણે સ્વાધ્યાય પોથીની ચર્ચા કરી રહ્યા છે, સૌથી પહેલાં જોડકા આવે છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે પ્રશ્નો એકમાં જોડકા જોઈશું. તો સૌથી પહેલાં આપણી પાસે છે વિભાગ અ અને વિભાગ બ. જોડકાની અંદર ટોપલા, રમકડા, ગૃહ સુશોભનની બનાવટ વિભાગ અની અંદર અને એનો જવાબ આપણે વિભાગ બીમાં જોડવાનો છે. તો શામાંથી થાય છે? તો વાંસનો ઉપયોગ થાય છે, એટલે કે પાંચ નંબર. ટાર્પેન્ટાઇનની બનાવટ, તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ છે ચીડ નામના વૃક્ષમાંથી. પતરાળા પડિયાની બનાવટ, તો વિદ્યાર્થી મિત્રો ખાખરા જેવના પર્ણથી. ત્યારબાદ આવે છે કાથાની બનાવટ, તો કાથાની બનાવટ વિદ્યાર્થી મિત્રો ખેર નામના વૃક્ષમાંથી થાય છે. બીજું જોડકું છે વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે તો ઉષ્ણકટિબંધી વરસાદી જંગલો, તો જવાબ છે મેહોગની, અબનુસ, રોઝવુડ. બીજો પોઈન્ટ છે ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સાગ, શાલ, ચંદન. ઉષ્ણકટિ કટિબંધીય કાંટાળી વનસ્પતિ જંગલો, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો થોર, બાવળ, બોરડી. શંકુદ્રમ જંગલો, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો શંકુદ્રમ જંગલો, તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો દેવદાર, પાઇન અને સિલ્વર ફર. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે જોડકા જોડ્યા પછી આપણે વિદ્યાર્થી મિત્રો ખરા ખોટાની ચર્ચા કરવાના છે. તો આપણી પાસે ખરા ખોટા છે કુલ આઠ. નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલા નંબરનો પ્રશ્ન છે, રોઝવુડ નામનું વૃક્ષ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં થાય છે, તો આપેલું વિધાન બિલકુલ સાચું. બીજો પ્રશ્ન છે, ચંદન ખરાવ જંગલનું વૃક્ષ છે, તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. ત્રીજો પ્રશ્ન છે, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોમાં પાનખર ઋતુ હોતી નથી, તો આપેલું વિધાન બિલકુલ ખોટું છે. સુંદરી નામના વૃક્ષને લાકડામાંથી સુગંધી દાળ તેલ બનાવવામાં આવે છે, તો આપેલું વિધાન બિલકુલ ખોટું છે. પાંચમો પ્રશ્ન છે, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન દસમું છે, તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. છઠ્ઠો પ્રશ્ન છે, વિશ્વ વન દિવસ ચાર નવેમ્બરે ઉજવાય છે, તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે.
સાતમો પ્રશ્ન છે, વિશ્વ પર્યાવરણ દિવસ બાર જૂને ઉજવાય છે. તો આપેલું વિધાન ખોટું છે. આઠમો પ્રશ્ન છે, વિશ્વ ઓઝોન દિવસ એક જાન્યુઆરીએ ઉજવાય છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નની ત્રણની ચર્ચા કરીશું. એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપો. તો આપણી પાસે એક વાક્યના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ તો સૌથી પહેલાં છે વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, દસમું સ્થાન છે. બીજો પ્રશ્ન છે, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ એશિયામાં ભારતનું સ્થાન કેટલામું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એશિયામાં ભારતનું સ્થાન ચોથું છે અને વિશ્વમાં દસમું છે. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં દરિયા કિનારે નદીઓનું મુખ ત્રિકોણ પ્રદેશમાં કયા જંગલો આવેલા છે? તો ભારતની ભારત હા ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ જંગલો. ચોથો પ્રશ્ન છે, ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવની મુખ્ય વનસ્પતિ કઈ છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સુંદરી અને ચેર. ત્યારબાદ આવે છે પાંચમો પ્રશ્ન, શામાંથી સુગંધી તેલ અને સૌંદર્યવર્ધક વસ્તુઓ બનાવવામાં આવે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચંદનમાંથી. છઠ્ઠો પ્રશ્ન છે, શામાંથી ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભન ચીજો વગેરે બનાવવામાં આવે છે? તો જવાબ છે વાંસમાંથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન સાત, લોહીના ઊંચા દબાણના રોગની સારવારમાં કઈ વનસ્પતિની ઉપયોગી છે? તો જવાબ છે સ્પરગંધા. આઠમો પ્રશ્ન છે, જીવાણુ પ્રતિરોધક તરીકે કઈ વનસ્પતિ ઉપયોગી છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, લીમડો. નવમો પ્રશ્ન છે, શરદી, ઉધરસ, તાવ વગેરેમાં કઈ વનસ્પતિ ઉપયોગી છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, તુલસી. દસમો પ્રશ્ન છે, હૃદય રોગની સારવારમાં કઈ વનસ્પતિ ઉપયોગી છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, અર્જુન સાદર. દસમો અગિયારમો પ્રશ્ન છે, વાત અને કફ દોષોની સારવારમાં કઈ વનસ્પતિ ઉપયોગી છે? તો બીલી. બારમો પ્રશ્ન છે, મધુપ્રેમ એટલે કે ડાય હા સુગર, તાવ અને સાંધાના દુખાવાની સારવારમાં કઈ વનસ્પતિ ઉપયોગી છે? તો ગળો. કબજિયાત અને વાળ અંગે રોગની સારવારમાં કઈ વનસ્પતિ ઉપયોગી છે? તો હરડે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક વિધાન ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. સૌથી પહેલા આપણી પાસે વિદ્યાર્થી મિત્રો છે પ્રશ્ન નંબર એક, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, દસમું સ્થાન ધરાવે છે, એટલે ઓપ્શન સી. બીજો પ્રશ્ન છે, ઉષ્ણકટિબંધીય ખાલી જગ્યા જંગલોના વૃક્ષો સામાન્ય રીતે સાહીઠ મીટરથી ઊંચા હોય છે. તો જવાબ છે ઓપ્શન બી, વરસાદી. ત્રીજો પ્રશ્ન છે, નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો ખાલી જગ્યાના જંગલો આવેલા છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ભરતી. ચોથો પ્રશ્ન છે, જંગલો ખાલી જગ્યા વાયુ આપે છે. તો જંગલો ઓક્સિજન વાયુ આપે છે. પાંચમો પ્રશ્ન છે, ચીડના રસમાંથી ખાલી જગ્યા બને છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ટર્પેન્ટાઇન, એટલે ઓપ્શન બી. છઠ્ઠો પ્રશ્ન છે, ખાલી જગ્યા જંગલોના વૃક્ષોના પાના લાંબા, અણીદાર અને ચિકાસવાળા હોય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શંકુદ્રમ. સાતમો પ્રશ્ન છે, વનસ સુંદરી નામની વનસ્પતિ ખાલી જગ્યા જંગલોમાં થાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ભરતીના જંગલોમાં થાય છે, એટલે ઓપ્શન બી. આઠમો પ્રશ્ન છે, સુંદરીના વૃક્ષના લાકડામાંથી ખાલી જગ્યા બનાવવામાં આવે છે. તો જવાબ છે હોડી, એટલે કે ઓપ્શન બી. નવમો પ્રશ્ન છે, ખાલી જગ્યાના પાનમાંથી પતરાળા પડિયા બનાવવામાં આવે છે. તો ખાખરા. દસમો પ્રશ્ન છે, ખાલી જગ્યાના લાકડામાંથી કાથો બનાવવામાં આવે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ખેર. અગિયારમો પ્રશ્ન છે, જંગલો ખાલી જગ્યા જેવા હાનિકારક વાયુનું શોષણ કરે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કાર્બન ડાયોક્સાઇડ, એટલે કે ઓપ્શન એ. બારમો પ્રશ્ન છે, જંગલો ખાલી જગ્યા પ્રવૃત્તિ માટેના આદર્શ ક્ષેત્ર છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સાહસિક પ્રવાસન, એટલે ઓપ્શન સી. ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો આવે છે પ્રશ્નો પાંચ. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલું છે? તો ભાઈ જવાબ છે દસમું, એટલે ઓપ્શન સી. બીજો પ્રશ્ન છે, મે મેહોગની કયા પ્રકારના જંગલોનો વૃક્ષ છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, વરસાદી, એટલે કે ઓપ્શન સી. ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનોમાં કયું વિધાન અયોગ્ય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હિમાલય, એટલે કે ઓપ્શન ડી, હિમાલયના પર્વતીય વિસ્તારોમાં કાંટાળી વનસ્પતિ થાય છે. ચોથો પ્રશ્ન છે, કયા જંગલોના વૃક્ષોના પાના લાંબા, અણીદાર અને ચિકાસવાળા હોય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શંકુદ્રમ, એટલે કે સી. કયા વૃક્ષના લાકડામાંથી હોડી બનાવવામાં આવે છે? તો સુંદરીના વૃક્ષમાંથી લાકડાની હોડી બનાવવામાં આવે છે, એટલે કે ઓપ્શન સી છે.
ત્યારબાદ આવે છે વિદ્યાર્થી મિત્રો, ચીડના રસમાંથી ઈ શું બને છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ટર્પેન્ટાઇન બને છે, એટલે કે ઓપ્શન બી. ભારતની રાષ્ટ્રીય વન નીતિ અનુસાર ભારતના કેટલા ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, તેત્રીસ ટકા જંગલો હોવા જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર આવે છે આઠ, જોડકા જોડો. તો તમારી પાસે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોડકા એટલે કે વિભાગ એ, અ અને વિભાગ બ આપેલા છે. એના આધારે આપણે જો જોવા જઈએ, ઉષ્ણકટિબંધીય વિસ્તાર એ જંગલો તો મહેગોન આવે છે. ઉષ્ણકટિબંધીય કંટાળી જંગલો તો વિદ્યાર્થી મિત્રો દેવદા શું આવે છે? દેવદાર, બાવળ આવશે. ભારતીના જંગલો તો વિદ્યાર્થી મિત્રો ચેર આવે છે. શંકુદ્રમ જંગલો તો વિદ્યાર્થી મિત્રો દેવાદાર આવે છે. તો આમાં ઓપ્શન જોવા જઈએ તો આપણી પાસે ઓપ્શન બી આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું પ્રશ્ન નંબર નવ. તો પ્રશ્ન નંબર નવની અંદર આપણી પાસે શું કીધું છે? ભારતની કુદરતી વનસ્પતિ કેટલા ભાગમાં વહેંચવામાં આવી છે? તો જવાબ છે સી, પાંચ ભાગમાં વહેંચવામાં આવી છે. દસમો પ્રશ્ન છે, કયા જંગલો નિત્ય લીલા જંગલો કહેવાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, વરસાદી જંગલો. અગિયારમો પ્રશ્ન છે, ભારતમાં કયા પ્રકારના જંગલોને વૃક્ષો છ થી આઠ અઠવાડિયા દરમિયાન પોતાના પાંદડા ખેરવી નાખે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ખરાઉ જંગલો. બારમો પ્રશ્ન છે, કયા પ્રકારના જંગલોને મોસમી જંગલો પણ કહે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ખરાઉ જંગલો. તેરમો પ્રશ્ન છે, કયા ઝાડમાંથી ટોપલા, ટોપલી, રમકડા અને ગૃહ સુશોભનની વસ્તુઓ બનાવી શકાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વાંસ. અંદમાન નિકોબાર ટાપુઓમાં કેવા પ્રકારના જંગલો આવેલા હોય છે? તો વિદ્યાર્થી મિત્રો જવાબ છે બી, વરસાદી જંગલો. ત્યારબાદ પંદરમો પ્રશ્ન છે, દવા અને ચાના પેકિંગ પેટીઓ કયા લાકડામાંથી બનાવવામાં આવે છે? તો ઓપ્શન સી, દેવાદર ચીડના લાકડામાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો જોવાના છે વિભાગ બી. તો વિભાગ બીની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ પ્રશ્નો એક, શું કે છે? ભારતમાં મુખ્યત્વે કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો ભારતમાં મુખ્યત્વે પાંચ પ્રકારના જંગલો જોવા મળે છે. પહેલું છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, બીજું છે ઉષ્ણકટિબંધીય ખરાઉ કે મોસમી જંગલો, ત્રીજું છે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો અને ઝાડી ઝાંખરા, ચોથું છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો તથા ઘાસના મેદાનો અને પાંચમું છે ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ જંગલો જોવા મળે છે. પ્રશ્ન બે, જંગલોના વિનાશ કઈ કોઈ પણ પાંચ કારણો જણાવો. તો પહેલું છે જંગલોના વિનાશનું સૌથી પહેલું કારણ છે શહેરીકરણ અને ઉદ્યોગીકરણ, બરાબર છે. બીજું છે નવી વસાહતો અને રહેઠાણનો સ્થાપન. ત્રીજું છે ઇમારતો અને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિઓ. ચોથું છે બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ. અને પાંચમું છે રેલવે, સડકો અને હવાઈ મથકોનું નિર્માણ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે પ્રશ્નો ત્રણ. તો પ્રશ્ન ત્રણની અંદર શું કીધું છે? જંગલ વિનાશની કોઈ પણ પાંચ અસરો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પ્રદૂષણમાં વધારો થવો. સેકન્ડ પોઈન્ટ છે વરસાદના પ્રમાણમાં ઘટાડો થવો. થર્ડ પોઈન્ટ છે રણ વિસ્તારોમાં વધારો થવો. ચોથો પ્રશ્ન છે ગ્લોબલ વોર્મિંગ એટલે કે વૈશ્વિક તાપવૃદ્ધિ થવી. પાંચમો છે ગ્રીન હાઉસ ઇફેક્ટ અને નેક્સ્ટ છે હરિત ગૃહ પ્રભાવની સમસ્યા એટલે કે ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવામાં આવે છે. ચોથો પ્રશ્ન છે ઉષ્ણકટિબંધીય જંગલોને નિત્ય લીલા જંગલો કહે છે, શા માટે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો બારેમાસ લીલા રહેતા હોવાથી તેને નિત્ય લીલા જંગલો પણ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો પાંચ, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો પહેલો પ્રશ્ન છે મેંગ્રુવ જંગલો. તો મેંગ્રુવ એટલે ભારતની જંગ ભારત ભરતીના જંગલો ભારતમાં દરિયા કિનારે નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો મેંગ્રુવ જંગલોમાં આવેલા છે. બંગાળા બંગાળાની ખાડી કિનારે પ્રદેશમાં તેમજ ગુજરાતના કેટલાક સાગરકાંઠે દલદલીય વિસ્તારોમાં નાના પાયા પર મેંગ્રુવ આવેલા છે. બીજો પ્રશ્ન છે ઉત્તર જંગલ. વિશાળ વિસ્તારમાં પથરાયેલા વૃક્ષો અને વનસ્પતિના સમૂહને જંગલ કહેવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે કુદરતી વનસ્પતિના પ્રદેશો. એક સરખી આબોહવા ધરાવતા પ્રદેશોમાં સામાન્ય રીતે એક સરખી વનસ્પતિ જોવા મળે છે. આવા પર્યાવરણીય સામ્યતા ધરાવતા પ્રદેશને કે પ્રદેશોના સમૂહ જૂથને કુદરતી વનસ્પતિના પ્રદેશો કહે છે. ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો આવે છે વિભાગ સી, ભારતના રેખાંકિત નકશોમાં નીચેના વિગતો યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાન દર્શાવો. પહેલું છે વરસાદી જંગલો એક પ્રદેશ, ખરાવ જંગલો એક પ્રદેશ, કાંટાળી વનસ્પતિના એક પ્રદેશ અને શંકુદ્રુમ જંગલોના એક પ્રદેશ. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણને નકશાની અંદર તમને પૂરેપૂરું દર્શાવેલું છે, એ પ્રમાણે તમને અહીંયા નકશો મૂકેલો છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરીએ વિભાગ ડી. તો વિભાગ ડીની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ જંગલોની વન્ય પેદાશોના સંદર્ભમાં ઉપયોગિતા જણાવો. વિભાગ ડી આપણી પાસે વિદ્યાર્થી મિત્રો જે છે એ ચાર ગુણના પ્રશ્નો છે. જંગલોની વન્ય પેદાશોના સંદર્ભ ઉપયોગિતા જણાવો. તો પહેલો જ પોઈન્ટ છે, જંગલની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, શાલ અને સીસા જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. બાવળ અને ખેર જેવા વૃક્ષો લાકડું બળતણ તરીકે વપરાય છે. દેવાદર, ચીડના જેવા શંકુ આકારના વૃક્ષો પોચા લાકડામાંથી અને ચા અને દવાના પેકિંગની પેટીઓ, રમતગમતના સાધનો, દીવાસળી, કાગળ, કૃત્રિમ રેસા વગેરે ચીજો બને છે. વાંસમાંથી કાગળ અને રેયોન તેમજ ટોપલા, ટોપલી, રમકડા, સાદડી અને ગૃહ સુશોભનની વસ્તુઓ બનાવવામાં આવે છે. સુંદરવનમાં થતા સુંદરી વૃક્ષના લાકડાની હોડી બને છે. કર્ણાટકના જંગલોમાં થતા ચંદનના વૃક્ષોમાંથી સુગંધીદાર ચંદનનું લાકડું તેમજ સુખડનું તેલ મળે છે. ખેરના લાકડામાં કાથો મળે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન અને યુકલિપ્ટસના પાનમાંથી ઔષધીય તેલ મળે છે. સ્પરગંધા, અશ્વગંધા, સિંકોના, શંખવાલી, સરગવા, ગરમાળો, હરેડા, બહેડા, આંબાળા વગેરે વનસ્પતિ ઔષધિ આપે છે. તાડ, ખજૂરીના પાનમાંથી સાવરણી, ખાખરાના પાનમાંથી પાતળ પડિયા અને ટીમરૂના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. જંગલની કેટલીક ગૌણ પેદાશોમાં રબર, લાખ, રાળ, મધ, ગુંદર, નેતરનો સમાવેશ થાય છે. લાખોનું મોટાભાગનું ઉત્પાદન ભારતમાં થાય છે. જંગલોમાંથી વિવિધ પ્રકારના ફળો મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન બે, જંગલોના જતન માટે ઉપયોગ ઉપાયો જણાવો. તો પ્રશ્નના જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જંગલોના જતન માટે ઉપાયો. પહેલા ભારતના જંગલોનું જતન એ સંવર્ધન કરવા માટે ઈસવીસન ઓગણીસો બાવનમાં રાષ્ટ્રીય વનનીતિ અમલમાં મૂકી. એ પછી ઈસવીસન ઓગણીસો એંસીમાં ભારતની સંસદે વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો. ઈસવીસન ઓગણીસો અઠ્યાસીમાં ભારત સરકારે નવી રાષ્ટ્રીય વનનીતિ જાહેર કરી. જંગલો આપની રાષ્ટ્રીય સંપત્તિ છે, તેથી તેનું જતન કરવું આપના સૌની નૈતિક ફરજ છે તેવી નાગરિકોમાં સમજ કેળવવી. વૃક્ષછેદન પર કડક નિયંત્રણો મૂકવા, ગેરકાયદે વૃક્ષો કાપતી વ્યક્તિને કડક સજા કરવી. વન મહોત્સવ, સામાજિક વનીકરણ જેવા કાર્યક્રમોમાં લોકભાગીદારી વધારવી તેમજ આ કાર્યક્રમોમાં પ્રોત્સાહન આપવું. જંગલ ખાતાઓ તૈયાર કરેલા રોપાઓ પડતર જમીન, નદી, રેલવે, સડકો, નહેરો વગેરેની બંને બાજુએ રોપવે અને તેના ઉછેર કરવો. શાળા કોલેજોમાં પર્યાવરણ શિક્ષણ પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓ દ્વારા તેમાં શાળાકીય અભ્યાસક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણીય જાગૃતતા લાવવી. નેક્સ્ટ પોઈન્ટ છે વિશ્વ વન દિન, વિશ્વ પર્યાવરણ દિન જેવા પર્યાવરણલક્ષી દિન ઉજવવા. જંગલોમાં આગ ના લાગે તેની તકેદારી રાખવી અને આગ લાગે તો તેનું તાત્કાલિક શમન કરવા પૂરતી વ્યવસ્થા કરવી. ઉર્જા મેળવવા માટે લાકડાના સૌર લાકડાના સ્થાને સૌર ઉર્જા, બાયો ઉર્જા અને પવન ઉર્જા વગેરેનો પણ ઉપયોગ કરવા લોકોને પ્રોત્સાહન કરવા, તે અંગેના સાધનો ખરીદવામાં પણ મદદ કરવી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે પ્રકરણ સત્તરની ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.